આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો વિરમગામ વ્યાયામ શાળાનું. આજુબાજુના રહીશોએ ભેગા મળીને વૃક્ષોનું નિકંદન કાઢી નાખ્યું છે. અત્યારે કેટલી બધી પોઝિશનમાં પ્રદૂષણ છે. તમે બધા ભેગા મળીને કાયદો હાથમાં લીધો છે. હજારો જીવંત ડાળીઓને જીવ લીધા. પશુ પક્ષીઓને શું તમારું બગાડ્યું છે? તેમનો આશરો તોડી નાખ્યો. નાની નાની જીવતોના ઘર તમે વેરાન કરી નાખ્યા. પ્રકૃતિનો પ્રકૃતિનો નાશ કરી નાખ્યો. લીમડાનો છાંયો છે, ચોવીસ કલાક ઓક્સિજન આપતો, એનો પણ નાશ કરી નાખ્યો. હે જીવ, અમે તો જીવ ઉછાર અમે તો જીવ ઉછેરવાવાળા છીએ, એનો પણ તમે નાશ કરી નાખ્યો છે. કાલે હરિયાળી અમાવાસ્યાના પવિત્ર દિવસે ઠાકોરજીના વન વિચરણની અંદર દર્શન કરવા પક્ષીઓને જીવ માત્રને દર્શન દેવા આવે એ પ્રકૃતિનો તમે વિનાશ કર્યો છે. આજુબાજુના રહીશોએ ભેગા થઈને આ ઝાડનું નિકંદનો વાળ્યા છે. શું આમના ઉપર ખરેખર પગલાં લેવા જોઈએ? જેને પણ આ કૃત્ય કર્યું છે તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને જે કંઈ કાર્યવાહી થશે એની જવાબદારી પોતાની રહેશે.